Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard 7th and subject Gujarati. In that chapter number 8 and chapter name is લીલાછમ ખેતરનો રખેવાળ. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 3 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 4 જોઈએ. છેલ્લું પતંગિયું વાર્તાના આધારે 8-10 વાક્યોમાં વર્ણન કરો. નંબર 1, દિગ્વિજય. દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેણે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતા ટાઈમ શટલ 1 TS 1માં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી 3 અધિકારીઓ સાથે TS 1માં જુરાસિક યુગમાં ગયો. તેણે ડાયનાસોરના કેટલાક ફોટોગ્રાફ લેવા કેમેરા સાથે લીધો હતો. તે જુરાસિક યુગમાં પહોંચીને ડાયનાસોરની ભયાનક અને ડરામણી ગર્જના સાંભળીને ઢીલો પડી ગયો હતો અને જંગલમાં ભાગી ગયો હતો. થોડીવાર પછી તે હાંફળો ફાંફળો દોડતો દોડતો પાછો આવ્યો હતો. તે પાછો આવ્યો ત્યારે તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા. તેના બૂટ પર માટીના લોંદા ચોંટ્યા હતા. તેમાં એક પતંગિયું પણ હતું. તેણે જંગલમાં એક પતંગિયાને કચડી નાખ્યું હતું. તે એની મોટી ભૂલ હતી. તે સમયની એ ભૂલનું ભયંકર અને અનિચ્છનીય પરિણામ વર્તમાન સમયમાં આવ્યું હતું. નેક્સ્ટ પેજ જોઈએ. નંબર 2, શાંતા પરમાર. શાંતા પરમાર એક જુરાસિક પ્રોગ્રામ ઓફિસર હતી. તે ટાઈમ શટલ 1 TS 1માં દિગ્વિજય રાણા સાથે જુરાસિક યુગમાં મુસાફરી કરવા ગઈ હતી. તે તેની વાત શાંતિથી અને સ્પષ્ટ રીતે રજૂ કરતી હતી. તેણે TS 1માં બેસતાની સાથે દિગ્વિજયને જુરાસિક યુગના સમગ્ર કાર્યક્રમનો પરિચય આપ્યો હતો. તેણે ત્યાં પહોંચ્યા પછી શી કાળજી રાખવાની છે તે અંગે પણ જાણકારી આપી હતી. તેણે સૌને અમોદરાડિયા સેફ્ટી ઓફિસરની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાની વાત કરી હતી. દિગ્વિજય કોઈ ખોટું પગલું ભરે ત્યારે તે ખૂબ વિસ્તારથી તેને સમજાવતી હતી. તે વારંવાર સમજાવતી કે એ સમયમાં કોઈ સજીવને નુકસાન થશે તો આ સમયમાં ભયંકર પરિણામ આવશે. દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો નહીં.
ત્યાં સુધી તેને તેની ચિંતા થઈ હતી. દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની ભૂલ પર ખૂબ ગુસ્સે થઈ હતી. તેણે વારંવાર સમજાવ્યા છતાં દિગ્વિજયે પતંગિયાને કચડી નાખતા ભયંકર પરિણામ આવ્યું ત્યારે દુ:ખ અને ગુસ્સાથી ધ્રૂજતા અવાજે દિગ્વિજયને મૂરખના સરદાર કહી તેને ભયંકર પરિણામથી માહિતગાર કર્યો હતો. નંબર 3, 14 કરોડ વર્ષ પહેલાંની પૃથ્વી અને ઈસવીસન 2094 વર્ષની પૃથ્વી. જવાબ છે, 14 કરોડ વર્ષ પહેલાંની પૃથ્વી તે વિશાળ હતી. તેના પર વિશાળ દરિયો હતો. તે હરિયાળી અને સુંદર ફૂલછોડવાળી હતી. તે ભીની ભીની સુગંધ ધરાવતી હતી. તે આછા સૂર્યપ્રકાશમાં પણ ચમકતી હતી. ઈસવીસન 2094ના વર્ષની પૃથ્વી. તેના પર વિચિત્ર બાંધકામો હતા. તેમાં બેઠેલા જીવ તદ્દન કઢંગા અને બિહામણા લાગતા હતા. દરિયાને બદલે ક્ષિતિજ સુધી રણ અને રેતી જ હતા. પાણી, ઘાસ, વૃક્ષ, ફૂલો કંઈ જ ન હતું. હરિયાળીનું નામ નિશાન નહોતું. એકદમ સફેદ આકાશમાં અસહ્ય ગરમી આપતો સૂરજ તપી રહ્યો હતો. પૃથ્વી પર પંખીઓનો કલશોર કે માણસોનો ગણગણાટ ન હતો. ચારે બાજુ માત્ર ભયંકર સન્નાટો હતો. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 5, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર 1, અભિષેક દત્ત જુરાસિક પ્રોગ્રામના ગાઈડ હતા, તો ખરું. નંબર 2, ટાઈમ શટલ 1 TS-1 વિમાન હતું, તો રોંગ, ખોટું. નંબર 3, સમય સંશોધન કેન્દ્ર પોરબંદરના દરિયા કિનારે આવેલું હતું, ખોટું. નંબર 4, TS-1 yarn ઉડતાની 3 મિનિટ પછી સુપર ફોટોન સ્પીડમાં ઉડતું હતું, ખરું. નંબર 5, જુરાસિક યુગમાં દરેક સજીવનું ધ્યાન રાખવાનું હતું, તો ખરું. નંબર 6, જુરાસિક યુગમાં દિગ્વિજયને ગમતું ફૂલ તોડવાની છૂટ હતી, રોંગ, ખોટું. નંબર 7, દિગ્વિજયને ડાયનાસોરના ફોટોગ્રાફ લેવાની છૂટ હતી, તો ખરું, રાઈટ. નંબર 8, ડાયનાસોર ઊભું હતું તે જગ્યાએ સુંદર સુગંધ ફેલાઈ હતી, તો રોંગ. નંબર 9, અમોઘે દિગ્વિજયનો પડી ગયેલો કેમેરા શટલમાં મૂક્યો, તો રોંગ. નંબર 10, દિગ્વિજય અને ત્રણ અધિકારીઓ ઈસવીસન 2094માંથી જુરાસિક યુગમાં ગયા હતા, તો ખરું. પ્રશ્ન ક્રમાંક 6, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. નંબર 1, અમે તમારા માટે ડાયનાસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો છે, શાંતા.
આ પણ કોઈ પ્રાણી આપણને મારી નાખવા આવે તો? દિગ્વિજય. Number 3, Don't worry about it. Shanta. Number 4, તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો. અમોદ. નંબર 5, ડાયનોસોર આપણી ડાબી તરફ આવશે. અભિષેક. નંબર 6, કોઈ સવાલ? અભિષેક. નંબર 7, તમે માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે. શાંતા. નંબર 8, હાશ, ઘરે પાછા આવી ગયા. દિગ્વિજય. નંબર 9, નકામું લાખો વર્ષ જૂનું પતંગિયું. દિગ્વિજય. નંબર 10, ચૂપ મૂરખના સરદાર. આ વાક્ય શાંતા બોલે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 7 છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.